વૃદ્ધ સંઘ વૃદ્ધાને માર મારવાના કેસમાં પોલીસે ફરિયાદ નોંધી વૃદ્ધાને માર મારવાનો વીડિયો વાયરલ થયા બાદ પોલીસે તપાસ હાથ ધરી મહત્વનું છે કે વૃદ્ધાને સમગ્ર ઘટનામાં સામાન્ય ઈજા પહોંચતા ખાનગી હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે તો વૃદ્ધાને માર મારનાર આરોપીને કડક સજા કરવાની હવે માંગ કરવામાં આવી છે આસપાસ एक मनीष प्रेम जी है और प्रेम जी बाबू है वो एक लेडी सोनाबाई भगवान इनकी पिटाई कर रहे हैं जो काफी ओल्ड लेडी है तो इसमें पुलिस ने मौके पे पहुंच के वहां पे कंप्लेंट लेके कंप्लेंट है बेसिकली अः रामा भगवान इन्फॉर्मेंट है जिनकी मदर थी बेसिकली आ, सोना भाई भगवान तो इसके बाद आ, हमने इसमें आ, जो भारतीय न्याय सुरक्षा है

તો મારા પપ્પા ને મારી મમ્મી નો વધાર હતો સાચ હતો કે ખાવાનું બનાવી આપતા મારી મમ્મી અત્યારે મારી મમ્મી નું કોઈ નઈ ખાતરા માં દીધા કે મારા પપ્પા નું પણ કોઈ નહી ખાતરા માટે મારા પપ્પા એવી રીતે ખાયતો મારી મમ્મી પપ્પા માટે